આવજો ને.
એ આવશે રામદેવ દરબાર, રામદેવ બોલાવે રત્નો આવશે ને. રામદેવ ને મારા પ્રેમપૂર્વક નમસ્કાર.
ઓ નમસ્કાર છે રત્ના.
ઓહો પ્રભુ, અમને બોલાવવાનું શું કામ?
ઓ રત્ના, તારે એક મારું કામ કરવાનું છે, બનશે કે કેમ?
ઓહો, તમારું કામ કેમ નહીં બને? બનશે.
ઓ રત્ના, મારા ઘડિયા લગ્ન લીધેલા છે અને બેની સગુણાનું સાસરું ત્રણસો ને પાસઠ ગામ દૂર છે, તો બેની સગુણાને તેડવા જવાનું છે, તો તારાથી બનશે ને?
ભલે. બનશે.
ઓ રત્ના, તારા પાસે સાધન કેટલી છે?
ત્રણસો સાઠ હોટલ છે.
એમાંથી સારામાં સારી કેટલી છે?
સારામાં સારી બે છે.
કઈ કઈ?
મન વેગી ને પવન વેગી.
ઓ રત્ના, જો મન વેગી લઈ જાય તો મનને દારૂ કરશે, માટે તું પવન વેગી સાંજ લઈને જા, બેનની અરે બેની સગુણાને તેડીને જલ્દી તું પાછો આવજે.
ભલે કરી.
અને જો રસ્તામાં જો ભીડ પડે તો તું એને યાદ કરજે, લે મારું વચન છે.
ભલે ભલે.
અરે
એ રામદેવ ને રાહતનો વચને બંધાયા રે, રામદેવ ને રાહતનો વચને બંધાયા રે, વેલો આવો, વેલો આવો રે. એ વાય વાવચન અંધાયા રોમો દેવ રે, વાય વાવચન અંધાયા રોમો દેવ રે, સંકટ સમયે પ્રભુ વેલા આવો રે. હો પ્રભુ, અમારા સરોવરોને સંભાળ રાખો.
ઓ રત્ના, તું જરાય ટેન્શન નહીં કરતો. અને જો પઢિયાર રાજા બહુ અહંકારી અને અભિમાની છે, જોઈ જાળવીને જજે અને સંકટ પડે તો ત્યાં મને યાદ કરજે અને હું તારી વાત કર લાખ કંકોત્રી.
ભલે કરે. રૂપાભાઈ, એ હાલો કે જઈએ તો. હરે હાકો હાકો રતન ભાઈ ઘૂઘરા ગામ કે છે.
હાકો હાકો રતન બાયો ઘૂઘરા ગમકે છે. એ છે માર જાઓ પિંગલ ગઢ ગામ ઘૂઘરા ગમકે છે. એ છે બેન સગુણાને ઓણ લે જાવ ઘૂઘરા ગમકે છે. એ છે આકો આકો રતન વેર ઘૂઘરા ગમકે છે.
તબલો.
આજ કોણ કે હું કયા ગઢનો રાજવીર, આજ કોણ કે હું કયા ગઢનો રાજવીર, જોઈએ હોય મુજના નામ, કોણ કે હું કયા ગઢનો રાજવીર. આજ ગઢ રે પિંગલ ગઢનો રાજવીર, એ પટિયાર હોય મુજના નામ, કોણ કે હું કયા ગઢનો રાજવીર. આજ કેડે રે કટારી અંગે જમર પહેર્યા, આજ કેડે રે કટારી અંગે જમર પહેર્યા, હાથમાં શીરો તલવાર, હાથમાં શીરો તલવાર, કેડે રે કટારી અંગે જમર પહેર્યા.
આજ ઉગતા સૂર્યને હું તો નમન કરો, એવી કુળની કુળદેવી મારી ભવાની રે. જય ભવાની. એ માતા લળી રે લમીને હું તો પાયે લાગો. આજ ધરતી માતા રે મારી માવડી રે.
ભલે બાપુ, ભલે.
હે માતા લડી રે લમીને માડી પાયે લાગો. આજ પરધાન વિનાની નગરી સુની રે લાગે. આજ રાજા રે બોલાવે પ્રધાન આવજો રે. આજ રાજા બોલાવે પ્રધાન આવજો રે.
બાપુ ભલે.
હા વાલા પ્રધાન,
અરે રાજાજી, તમારા પ્રેમ ભરે નમસ્કાર છે.
નમસ્કાર છે પ્રધાનજી.
એ મહારાજા,
આજ આપણા ગઢની પ્રજા ખુશીઓથી ખડખડાટ હસી રહી છે કે પછી દુઃખના આંસુડે રોઈ રહી છે?
ભલે બાપુ, ભલે બાપુ, ભલે. અરે બાપુ, તમારા જેવા રાજા હોય અને પ્રજા દુઃખમાં રડે એવું લાગતું નથી મને.
ભાઈ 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 ભલે.
બાપુ.
હા તો પ્રધાનજી, આજ મારા ગઢના ગાંદરે કઈ કોયલ ટહુકા કરી રહી એવું લાગે છે.
એ મહારાજા, ભલે બાપુ, ભલે ભલે બાપુ,
માટે કરીને કોઈ દુશ્મનનો માણસ આપણી નગરીની અંદર પ્રવેશ કરી રહ્યો છે એવું લાગે છે.
ભલે બાપુ.
માટે કરીને એવા ચોકી ફેરા કરવાના છે કે બહારનો માણસ અંદર નહીં અને અંદરનો માણસ બહાર નહીં.
હા બાપુ, કામ કરો બાપુ. બાપુ બાપુ, હા બાપુ.
અરે માણસ તો શું, પણ કીડી મકોડી પણ અંદર ના ફરકવી જોઈએ.
અરે આપણો હુકમ બાપુ.
ભાઈ ભાઈ ભાઈ. હા વાલા પ્રધાન, તો માટે કરીને તાત્કાલિક એવા સિપાહીને હાજર કરો કે એક એક સિપાહી દસે પર ભારી એવા સિપાહીને હાજર કરો.
ભલે બાપુ. હા બાપુ, હુકમ કરો બાપુ. ભલે બાપુ, આપણો જેવો હુકમ.
ભલે.
અરે આજે પરદાન બોલાવે સિપાહીઓ આવજો રે.
એ આજે પરત બોલાવે સિપાઈ આવે.
એ આવો રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, પરદાન બોલાવે સિપાહીઓ આવે રે.
એ આયા પિંગલગઢ દરબાર, આયા પિંગલગઢ દરબાર, પ્રધાન બોલાયા સિપાઈ આવે. પ્રધાનજીને મારા પ્રણામ નમસ્કાર છે.
નમસ્કાર છે.
આપને શું કારણ છે?
એ આપને મહારાજા બોલાવી રહ્યા છે.
ઓ રામ નમસ્કાર છે.
નમસ્કાર છે.
આપ બોલાવવાનું કારણ છે?
આપને બોલાવવાનું તો એ જ કારણ છે કે આજ મારી નગરીની અંદર ચોકી ફેરો કરવાનો છે, તો તમારાથી બનશે કે નહીં?
હા, જરૂર. અરે રાજા, કેવી વાત કરજો, ખાખી વર્દી છે.
હા હા, બનશે ને?
જરૂર.
તો બોલો વ્યવસ્થામાં.
વ્યવસ્થામાં તું લે, આ તો ભગત હે, મારે જોઈએ
હા હા બોલો.
Royal royal.
Royal royal મળી જશે, ઓફિશિયલ મળી જશે, કઈ બી મળી જશે, પણ ચોકી ફેરો એવો ટાઈટ કરવાનો છે કે હા
ઓ રાજન, છોતેર કિલોનો દરવાજો અને છપ્પન કિલોની ગુચ્છી એ હોય તો જરૂરથી ચોકી ફેરો થશે.
હા હા હા, અરે બધું મળી જશે, પણ ચોકી ફેરો એવો ટાઈટ કરવાનો છે કે બહારનો માણસ અંદર નહીં અને અંદરનો માણસ બહાર પણ ના જવો જોઈએ.
જરૂર.
હા પ્રધાનજી, આપી દો તોતેર બોતેર કિલોનું તાળું ને ચાવી અમને.
જય મહારાજા. ભલે બાપુ ભલે, હુકમ.
ભાઈ ભાઈ ભાઈ, હા મારા વાલા પ્રધાન.
હો પ્રધાનજી,
એ સિપાહીઓ,
હા
તમારા રાજાને તો પૂછો, અંદર ને અંદર રહેવું છે કે બહાર જવું હે?
અરે પ્રધાન, એ સિપાહીઓ, જો આ તાળું અને ચાવી આપીએ છીએ અને જો એ આપ્યા સિવાય જો બહારનો માણસ અંદર આવ્યો તો ધડથી મસ્તક અલગ થઈ જશે એવા અમારા રાજાજી છે. તો ચોકી ફેરો કડક કરજો.
ઓ પ્રધાન, કાન ખોલીને મેરી વાત સુન લે.
હા,
આ ખાકી વર્દીની ઇજ્જત મારું સ્વભાન છે.
અરે તમારી ખાકી વર્દીની ઇજ્જત કરતા અમારા રાજાનું સ્વાભિમાન વધારે છે. સિપાહીઓ.
ખુરશી ખુરશી તો વ્યવસ્થા કરો યાર. એ ખાપરા, મેરા નામ છે ઇન્સ્પેક્ટર પટણી, બલ ભલાના ચટાઉ તો ચટણી. तेरे को कुछ बोलना है?
હરી હાકો હાકો રતન બાયો ઘૂઘરા ગમકે છે. હે હાકો હાકો રતન રાવણ ઘૂઘરા ગમકે છે. હે છે અમર જાવો પિંગલ ગઢ ગામ ઘૂઘરા કે છે હે છે અમે આવે રહ્યા પિંગલગઢ ગામ, ઘૂઘરા ગમકે છે. હે છે હાકો હાકો રતન વીરા ઘૂઘરા ગમકે છે. ઓહો ઓહો, તમે કોણ છો?
હો, તમે કોણ છો?
ઓહો, અમે રત્નો અને રૂપો રાયકા છીએ.
હો રત્ના રાયકા, અહીંયા શું કામ છે?
ઓહો, અમે બેની સગુણાનું આણું તેડવા આવ્યા છીએ.
હો રત્ના, જે વાટે આવ્યો હોય એ વાટે તું પાછો ચાલો જા. અહીંયા પઢિયાર રાજાનું રાજ છે.
ઓહો સિપાહીઓ, અમને અંદર જવાની રજા આપો.
હો સિપાઈ, હો રત્ના રાયકા, તને જરૂર અંદર તો જવા દઈશ, પણ પઢિયારનું એવું વચન છે ધડ મસ્તક અલગ થઈ જશે, એ બદલ તને અમે અંદર ન જવા દઈએ.
ઓહો સિપાહીઓ, તમારે કઈ લાખ વખ જેવું કરવું હોય તો અમે લાખ વખ કરી દઈએ, બાકી અંદર જવા દો.
હો રત્ના, કોઈ અમારે લાગ વાગ નથી જોઈતી. તું જે વાટે આવ્યો હોય એ રસ્તે તું પાછો ચાલો જા.
ઓહો રત્ના, અંદર જવાની રજા આપો.
હે રત્ના, કાન ખુલને વાત સુન લે, તું જે વાટે આવ્યો હોય પાછો ચાલો જા.
ઓહો સિપાહીઓ, હજુ એકવાર કહું છું, અમને અંદર જવાની રજા આપો.
હે રત્ના, તું મારી વાત આમ ના સાંભળે.
કૃપાભાઈ, હાલો ઓઢણી પાછી વાળો. અરે હે હે ઓઢણીઓ પાછે પાડો રતનવા, ઓઢણીઓ પાછે પાડો. એ હે લગામો તોડાવો રતનવી, લગામો તોડાવો. એ ઓઢણીઓ કોદાડો રતનવી, ઓઢણીઓ કોદાડો.
ઓહો, આ તમે ચોકી ફેરો કર્યો છે તો પછી અજામત કરી છે.
હે રાજા, આ બહુ બહુ સમજાયો પણ અમારી વાત ના માન્યો અને તમારા તંબુરિયા જેવો દરવાજો તોડીને અંદર ઘૂસી ગયો.
હા, તમને આટલો આટલો આલે છતાંય તમે આવું કરો પ્રધાનજી, આજ કરીને નવ નવ ચાબુકના માર વાંકીને બગાડી મૂકું.
એ મહારાજા, અરે બંધ કરો બાપુ.
આજ હમા કહો રાયકાઓ, કઈથી આવો છો? કઈથી આવો છો રાયકાઓ?
હો, અમે પોકરણગઢથી આવીએ છીએ અને બેની સગુણાનું વર્ણન તેડવા.
અરે આજે કેમ વીસ વીસ વર્ષ પછી તમને સગુણા સાંભળી?
હો, વીસ વીસ વર્ષે પણ સગુણાબેન સાંભળે છે. અત્યારે વીરાનું લગ્ન છે એટલે અમે બેનને લેવા આવ્યા છીએ.
અરે રાયકાઓ, જે રસ્તેથી આયા છો એ રસ્તેથી પાછા જાઓ, નહીં તો મારી આ તલવાર કોઈની હગી ના થાય, માટે કરીને ચાલ્યા જાઓ.
હો, ભલે ધડથી મસ્તક અલગ પડી જાય પણ બેની સગુણાનું આણું લીધા વગર કદાપી પાછા ના ફરી.
અરે રાયકાઓ, એક વાર કહું છું માની જાઓ.
હો, એક વાર કહો કે અનેક વાર કહો, અમે બેન સગુણાનું આણું લીધા વગર પાછા નહીં ફરવા.
અરે મુખડું સંભાળી રત્ના બોલ હોજી રે, મુખડું સંભાળી રત્ના બોલ. અરે જેલો ના સળિયા રે ગણવા પડશે હોજી.
અરે મુખડો સંભાળે પઢિયાર બોલ હોજી રે, મુખડો સંભાળે પઢિયાર બોલ. અરે જેલો ના સળિયા રે ધણી મારો તોડ છે હોજી.
મુખડું સંભાળી રત્ના બોલ હોજી રે, મુખડું સંભાળી રત્ના બોલ. એવા ચાબુકોનો મારો તમને પડશે હોજી.
એ મુખડો સંભાળી પઢિયાર બોલ હોજી રે, મુખડો સંભાળી પઢિયાર બોલ. અરે બોલે ને પડ રે અંતર માર હોજી.
અરે મુખડું સંભાળી રત્ના હોજી રે મુખડું સંભાળી રત્ના બોલ. અરે અંધારે મેલનો મારો તન પડશે હોજી.
હરે મુખડો સંભાળી પઢિયાર બોલ, હોજી રે મુખડો સંભાળી પઢિયાર બોલ. અરે અંધારી રાતો ના બોલે માર પડે હોજે.
ઓ રત્નાઓ, આટલું આટલું કરે છતાં તમે માનતા નથી. માટે યુદ્ધ કરવું હોય તો તૈયાર થઈ જાઓ.
હા રાજાન, યુદ્ધ કરવા માટે તૈયાર છે.
હોશિયાર હોશિયાર હોશિયાર.
હોશિયાર, હોશિયાર, હોશિયાર.
અરે પ્રધાન, આટલું આટલું કરે છતાં આ રત્નાઓ માનતા નથી. માટે આઠે આઠ કડી અને પગે પેડી બાંધી અંધારી કોઠડીમાં ધકેલી મૂકો.
બોલીએ રામા અજમેર ઘરે અવતારને. અરે રતનો પુરાયો સંકટ જેલો, રતનો પુરાયો સંકટ જેલ મોરે. હે પઢિયાર રાજાએ જેલમાં પૂર્યો રે રોમાદેવ, રતનો પુરાયો સંકટ જેલ મોરે. હે પઢિયાર રાજાએ જેલમાં પૂર્યો રે રોમાદેવ, રતનો પુરાયો સંકટ જેલ મોરે.
જોરે મધરે રાતો ના પુકાર પડે રે રોમાદેવ, રતનાની વારે વેલા આવજો રે. હોરે હરે પઢિયાર રાજાએ માર પેલો રે રોમાદેવ, રતન પોરાયો સંકટ જેલ મારે. હરે લાજો રે રાખો તો વેલા આવો રે રોમાદેવ, રતન પોરાયો સંકટ જેલ મોરે. જોરે અરે લાજો રે જશે આજ તારી રે રોમાદેવ, રતનાની વારે વેલા આવજો રે. ઓરે પૂરો રે આધાર તારો રે રોમાદેવ, રતનાની વારે વેલા આવજો રે. એ એ તમે સમારણ વેળા ના વેલા આવજો રે રોમ રણો જોવાળા. એ તમે સમારણ વેળા ના વેલા આવજો રે રોમ રણો જોવાળા.
એ તારો રત્નો વાટો જોવે રે રોમ રડો જોવા. એ તમે બેડીઓ તોડો તો વેલા આવજો રે રોમ રડો જોવા. બોલી રામા. અરે આટલો ગુનો રે રામદેવ માપે કરો ને.
એ આટલો ગુનો રે પઢિયાર માફ કરું છું.
હવે પછી અભિમાન ના કરું રે. અરે આટલો ગુનો રે રામદેવ માપે કરો ને.
અરે હવે પોતે અભિમાન ના કરો રે. અરે આટલો ગુનો રે પઢિયાર માફ કરું છું. એ છઠ્ઠો રે પરચો રે રામદેવ પઢિયારને પૂર્યો. એ અભિમાન કરતો ભૂલવાડ્યો રે. છઠ્ઠો રે પરચો રે રામદેવ પઢિયારને પૂર્યો. ઓ પઢિયાર રાજા, હવે અભિમાન ના કરતો અને બેન સગુણાને મોકલી આપ.
જરૂર.
ઓ રત્ના, તું આવ, હું તારે પડખે જ છું.
ઓ સગુણા, જાઓ છો તો ભલે જાઓ, પણ આ નાના બાળને મૂકતા જાઓ.
નહીં નહીં બાપુ, આ મારું મારાથી અહીં ના મુકાય.
ભલે, પણ જો કઈ થયું છે તો ફરી પિંગલગઢ ને તો શું, પણ પિંગલગઢ ઝાડવા પણ જોવાનું ના વિચારતા.
પણ ભાઈ, ઓ ભણા બિહાર ભણા.
હરી હાકો હાકો રતન બાઈ સોટ ગુગરા ગામ કે છે. હાકો હાકો રતન બાઈ સોટ ગુગરા ગામ.